આ સેવા કરવાનો મેઇન ઉદ્દેશ તો આમ તો ઘણા સમયથી આ સેવા કરવી હતી મારે, અને આનો ઉદ્દેશ પણ એટલે આવ્યો કે કે હું જ્યારે બાળપણમાં નાનો હતો ત્યારે જ્યારે ભણ્યો ત્યારે કેવી રીતે ભણ્યો મને ખબર છે કે મને દફતરના પણ ફાફા હતા, એટલે એક દફતર પણ નહોતું મળતું. જ્યારે મને કોઈક દફતર આપી જાય એ દફતર હું વાપરતો હતો. અને અત્યારે મને એવું થયું કે મારી પાસે કંઈક છે તો હું કોઈકની પાછળ કંઈક આપી શકું અને કંઈક કરી શકું શિક્ષણ માટે. એટલે મને આ ઉમદા વિચાર આવ્યો. તેથી હું લગભગ આ વર્ષે એકાવનથી વધુ દીકરા દીકરીઓને સ્કૂલ બેગ અને સ્કૂલનું કીટનું વિતરણ કર્યું છે. ચોક્કસ એવી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ હશે ને કંઈક હશે તો આપણે ચોક્કસ એ બાબતે વિચાર. કોઈ આવી જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, એકદમ નીડી હોય કે જેને સ્કૂલ બેગને અને નોટબુક્સને એની જરૂર હોય, તો મારો નંબર છે nine seven one four one four six eight four three. આની પર મને સંપર્ક કરે અને બેથી ત્રણ દિવસમાં આપણે એને અરેન્જમેન્ટ કરીને એના ઘરે પહોંચતું કરીશું.